નંદલાલાને માતા યશોદાજી સાંભળે કે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં. ત્રિલોકના નાથને પણ રાજા બની ગયા પછી પણ પોતાની માતા યાદ આવે છે સાહેબ. એ માતાનું કરુણા કંઈક અલગ તો હશે જ, તો જ આ ત્રિલોકના નાથને પોતાની માતાની યાદ આવી રહી છે. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં. કારણ કે માં એ કોઈ વ્યક્તિત્વ નથી, માં એ કોઈ સ્ત્રી નથી, માં પ્રેમ, કરુણા, વાત્સલ્ય, એક સહાનુભૂતિ છે સાહેબ. માને જાણી ન શકાય ક્યારે, માને હંમેશા માણી શકાય. કારણ કે માનું સ્મિત છે ને એ આશીર્વાદ છે, માની યાદ છે ને એ જ પ્રાર્થના છે સાહેબ. અને આવી મમતાની મૂર્તિ તો માત્ર ને માત્ર આપણા હૃદયમાં જ હોઈ શકે સાહેબ. કારણ કે આ માતાનું સ્થાન ઘરની અંદર નહીં હોઈ શકે, તો હરેક વ્યક્તિના શ્વાસોશ્વાસની અંદર મહેસૂસ થતી અનુભૂતિ છે ને આ માનું સ્વરૂપ હોય છે સાહેબ. જે ઘર આજે શોભી રહ્યો હતો, જે મહેલ આજે શોભી રહ્યો હતો, એ શોભા મારા મીઠા આવકારો આપનારી મારી માના કારણે હતું સાહેબ, મારી માના કારણે હતું. કારણ કે એ ઘર ત્યારે શોભે છે, એ મહેલ ત્યારે શોભે છે કે એની અંદર મીઠો આવકારો આપનારી મારી મા હતી. એ મા નથી ને તો એ ઘર હોય કે મહેલ હોય, એ આજે વર્ણ વગડો લાગે છે સાહેબ. એ મહેલ મહેલ નથી, એ શૂન્ય ખાલી જગ્યા લાગે છે. કારણ કે એ ઘરની શોભા જ જતી રહી છે. એ મારી મા ન હોય ને તો આ મકાનની કે કોઈ મહેલનું કોઈ અસ્તિત્વ નથી.
માનો વ્યક્તિત્વ કેવું છે સાહેબ, કે ઘરથી હું બહાર જાઉં કે બહારથી હું ઘરે હોઉં, તો દુનિયાનું એક જ વ્યક્તિત્વ એવું છે કે તમારી માટે વાટ જોતી હોય ને એવું આ દુનિયાનું એક જ વ્યક્તિત્વ છે, એ છે મા. સાહેબ, તમે બાર વાગે આવો કે એક વાગે આવો, પરંતુ તમારી વાટ જોતી દરવાજે ઊભી હોય ને એવું ઘરની અંદર એક જ પાત્ર છે, એ છે માં. કારણ કે આજે તમે ઘરથી બહાર જઈ રહ્યા છો અને બહારથી જ્યારે ઘરે આવી રહ્યા છો ને, તો તમારી પાછળ તમારી માની પ્રાર્થના છે ને ત્યારે તમે ઘરે પહોંચી રહ્યા છો. સાહેબ, ક્યારે પોતાની વાતનું અભિમાન ન રાખતા કે હું કાંઈક છું. કારણ કે પ્રસંગ આપણો બતાવે છે કે જ્યારે હનુમાનજીની પૂંછમાં આગ લગાડી હતી ત્યારે સીતાજીએ પ્રાર્થના કરી હતી કે મારા બાળકની રક્ષા કરજો. આજે હું અને તમે જ્યારે હેમખેમ ઘરે આવી રહ્યા છો ને, તો એ માની મારા અને તમારા ઉપર આશીર્વાદ છે ને ત્યારે આપણે હેમખેમ ઘરે આવી રહ્યા છે સાહેબ. તો આવી મમતાની મૂર્તિ અને એ માં છતાંય બાર વાગે એક વાગે તો હસતા મોઢે દરવાજો ખોલે ને, એ છે માં. સાહેબ, એમ જ તો કાંઈ કરુણાની મૂર્તિ નહીં કહેવાની હોય, એમ જ કાંઈ ત્યાગની મૂર્તિ નહીં કહેવાની હોય. માનો આવકારો કેવો હશે કે બેટા આવી ગયો ભાઈ, ભાઈ જમી લીધું કે બાકી છે? આવો પ્રશ્ન પૂછનારી હોય ને ઘરની અંદર, તો સાહેબ એ માં જ હોઈ શકે. બાકી કોઈ દુનિયાનું એવું વ્યક્તિત્વ નથી કે આટલી રાતે તમારી સંભાળ રાખી શકે સાહેબ. એટલે જ કહેવાય છે ને કે મા તે મા સાહેબ, બીજા બધા વગડાના વાહ. એટલે આપણે જે કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપ સૌ થયા છો, તો આપ સૌનો સાથ સહકાર મળે તાલીના નાદ સાથે, અને દિવ્ય આત્મા પણ આપને આશીર્વાદ આપે કે સુમધુર કંઠ ઘનશ્યામભાઈ કપોપરા દ્વારા શિક્ષાના પદ હોય કે ભગવદ્ ગુણાનુવાદ હોય, સાથે આપનો સહકાર જરૂરી છે. સાહેબ, ઘનશ્યામભાઈ તો રોટલી આપને પીરસી શકે, પણ ઘી લગાડવાનું કામ તમારું છે. તમારો સાથ સહકાર છે ને એ અમારા માટે સ્નેહ છે સાહેબ. એટલે આપનો સાથ સહકાર અમને જોશે જ, એવી આપને સૌને નમ્ર અપીલ કરું છું. અને ઘનશ્યામભાઈને પણ હું નિવેદન કરું છું કે પોતાના સુમધુર કંઠે ભજનનો આનંદ લેવડાવે. અસ્તુ.